સ્થાનિક ચૂંટણીમાં બમ્પર મતદાનના એંધાણ, મતદારો કચકચાવીને મતદાન કરી રહ્યા છે. 6 કલાકમાં મતદાન 30 ટકાને પાર. ગરમી વચ્ચે પણ મતદારો ઉમટ્યા છે. જુનાગઢ મનપામાં 22.3% જેટલું મતદાન થયું. 68 નગરપાલિકામાં 31.1% જેટલું મતદાન નોંધાયું છે. 36% આસપાસ મતદાન. મતદાનના હવે 5 કલાક બાકી, હજુ પણ સારું એવું મતદાન નોંધાવાની શક્યતા છે. કુલ 2178 બેઠક પર સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું આયોજન કરાયું છે. 2178 બેઠક પર 5084 ઉમેદવારો મેદાનમાં છે. 18મી ફેબ્રુઆરીએ પરિણામ આવશે. કુલ 213 બેઠક પર બિનહરીફ ઉમેદવાર જાહેર કરાયા છે. 68 નગરપાલિકાની 1916 બેઠક પર ચૂંટણી. 68 નગરપાલિકાની 190 બેઠક બિનહરીફ જાહેર થઈ ગઈ છે, જ્યારે 68 નગરપાલિકાની 1726 બેઠક પર 4475 ઉમેદવાર મેદાનમાં છે. એએમસી, એસએમસી ભાવનગરમાં એક એક બેઠક પર પેટા ચૂંટણી, નગરપાલિકાની 21 બેઠક પર પેટા ચૂંટણી, તો જિલ્લા પંચાયતની 9 બેઠક પર પેટા ચૂંટણી. જુનાગઢના વંથલીથી આ તસવીરો સામે આવી રહી છે. મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો આ તરફ પોલીસની પણ મદદ લેવામાં આવી છે. મોરબીમાં મતદારો જ્યાં મૂંઝાયા હતા ત્યાં મોરબીમાં પોલીસે મદદ કરી. દિવ્યાંગોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરતથી આ તસવીરો સામે આવી, જ્યાં દિવ્યાંગો પણ મતદાર તરીકેની પોતાની ફરજ અદા કરી રહ્યા છે. તો આ તરફ પોલીસ સતત ખડે પગે છે કે મતદારોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે. સુરતમાં વોર્ડ નંબર 18ની પેટા ચૂંટણી, મગોબ સ્થિત પ્રાથમિક શાળાના મતદાન મથકમાં હોબાળો. મતદારો રાજકીય પક્ષની કાપલી લઈ મતદાન મથકમાં પહોંચતા હોબાળો મચ્યો. આ પાર્ટીના ચૂંટણી એજન્ટે વાંધો ઉઠાવતા પ્રિસાઇડિંગ ઓફિસર અને ચૂંટણી એજન્ટ વચ્ચે બોલાચાલી થઈ. બંને વચ્ચે તૂતુ મેમે સર્જાતા પોલીસે મામલો શાંત પાડ્યો. બહારથી જ મતદારોને રાજકીય પક્ષની કાપલીઓ લઈ જવા દેવામાં આવ્યા તેવા આરોપ મુકાયા છે. પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલીસની ગંભીર બેદરકારીના આરોપો મુકાયા છે. મતદાન મથકમાં રાજકીય પક્ષની કાપલીઓ સાથે મતદારોને પ્રવેશ પર પ્રતિબંધ છે.
મતદારો જે આવે છે ને, એટલે પાર્ટી પક્ષની કાપલી લઈને આવે. ભારતીય જનતા પાર્ટીના ઉપર બે સિમ્બોલવાળી બીજી ત્યાંથી ઓફિસથી મોકલ્યા કાપલી. એટલે ગેટ ઉપર જે અધિકારીઓ ઊભા છે, સુરક્ષા અધિકારીઓ, આને કહેવામાં આવ્યું કે તમે દરેકના મોબાઈલ તો બહાર મુકાવો છો કે બાબા મોબાઈલ બહાર મૂકો, પણ કાપલી સિમ્બોલ સહિત લઈને આવે તો ખાલી એટલી ટકોર કરવાની હતી કે ભાઈ આ રોકાવો. તો પ્રિસાઇડિંગ ઓફિસરને કીધું, પ્રિસાઇડિંગ ઓફિસર કે મારું કામ નથી. તો તમારું કામ નથી તો કોનું કામ? અધિકારીને કહેતો એ નહીં કે એ મારું કામ નથી, તો કામ કોનું કામ? તો ખાલી આ વિવાદ હતો, એટલે શાંત થઈ ગયો. આ સમજમાં પડી ગયું ને ત્યાં કહી દીધું.
ખરેખર તો શું છે, ચુનાવ આયોગે અને આ પોલીસ તંત્રએ આની અંદર એલર્ટ રહીને આ ખરેખર કામ એ લોકો કરવાનું હોય, પાર્ટીના અંદર અંદર લડી અને એ મગજમારી કરવાની હોય. ખરેખર ચુનાવ આયોગે આના પર ધ્યાન આપવાનું હોય.
મહીસાગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વોર્ડ નંબર 7માં ઉગ્ર બોલાચાલી, ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલી થઈ. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો શાંત પાડ્યો. બોલાચાલી દરમિયાન પોલીસનો કોલર પકડ્યો હોવાની ચર્ચા પણ ચાલી રહી છે.
સંવાદદાતા મિતેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મિતેશ, શું બનાવ બન્યો હતો?
જી બિલકુલથી જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં આજે નગરપાલિકાનું જે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સવારથી લઈને અત્યારે મારામારી અને ઉગ્ર બોલાચાલીના અનેક જે બનાવો છે તે સામે આવ્યા છે. લુણાવાડા નગરપાલિકાની વાત કરવામાં આવે તો વોર્ડ નંબર 4 માં ઉગ્ર બોલાચાલી થઈ હતી, બાદમાં 3 નંબર અને હવે 7 નંબરની અંદર congress અને ભાજપ પક્ષના કહી શકાય તે મતદારો અને જે ઉમેદવારો છે તેમના વચ્ચે અંદરો અંદર બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઉગ્ર થવાના કારણે જે પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે સમગ્ર જે મામલો છે તે થાળે પાડવામાં આવ્યો.
આભાર મિતેશ, જાણકારી આપવા માટે. લગ્નસરાની મોસમ વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાલી રહી છે. ખેડા નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજા મતદાન કરવા ગાડી સાથે પહોંચ્યા. દીપકભાઈ રાવળ પોતાના લગ્ન પહેલા મતદાન કરવા પહોંચ્યા. દીપકભાઈએ પોતાના વોર્ડ નંબર 6ના બૂથ નંબર 4માં મતદાન કર્યું. અમદાવાદ પોતાની જાન લઈને જતા પહેલા મતદાન કરવા પહોંચ્યા. મતદાન કરવું તે સૌને જરૂરી છે એટલે મતદાન કરવા માટે પહોંચ્યો છું તેવું નિવેદન પણ તેમણે આપ્યું. લગ્નમાં જાન લઈને જવામાં મોડું થતું હોવા છતાં પણ મતદાન કરવા માટે વરરાજા આવ્યા.
મારું નામ દીપક રાવલ છે. આજે મારું મેરેજ છે અને હું આજે વોટિંગમાં વોટ આપવા આવી શક્યો છું. પછી ખેડાથી વટવા જાન લઈને જઈ શક્યો છું. હવે.
ખેડાથી સમાચાર. કપડવંજ તાલુકા પંચાયત ચૂંટણીનું મતદાન. અલવા તાલુકા પંચાયત બેઠક પર નવવધુ પહોંચી. મતદાન મથકે 21 વર્ષીય નવવધુ ફેરા ફરતા પહેલા મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી. તૃપ્તિબેન પટેલ નામની નવવધુએ મતદાન કર્યું. અલવા તાલુકા પંચાયત બેઠકના ભૂંગળિયા પ્રાથમિક શાળામાં તેમણે મતદાન કર્યું. યુવાઓને મતાધિકારનો ઉપયોગ કરવા માટે અપીલ કરી. 8 અલગ અલગ દ્રશ્યો સ્થાનિક સ્વરાજની ચૂંટણીના. સંતોએ પણ મતદાન કર્યું. બીજી તરફ મહિલાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને. વર કન્યાઓ પણ મતદાન કરવા પહોંચ્યા છે, કારણ કે લગ્નસરાની સિઝન ચાલી રહી છે. એવામાં મંડપમાં બેસતા પહેલા વર વધુ પોતે મતાધિકારનો ઉપયોગ કરીને એક સારા નાગરિક તરીકેની પોતાની ફરજ અદા કરી રહ્યા છે. બીજી તરફ નેતાઓ મતદાન કરી રહ્યા છે, વૃદ્ધોએ પણ મતદાન કર્યું, વિકલાંગ વ્યક્તિઓ પણ પાછળ નથી રહ્યા, તેઓ પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે. દ્વારકાથી સમાચાર. સલાયા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી વહેલી સવારથી જ મતદારો ઉમટ્યા. સલાયા ખાતે 7 વોર્ડનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં ચાલુ છે. વાઘેરવાસ પ્રાથમિક શાળામાં આવેલ મતદાન કેન્દ્ર પર લોકોની ભીડ જામી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ સલાયામાં પણ મતદાનમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, સલાયામાં નગરપાલિકાની ચૂંટણી છે તેમાં લોકો છે તે ઉત્સાહ સાથે મતદાન કરી રહ્યા છે. સલાયામાં આવેલ વાઘેરવાસ પ્રાથમિક શાળામાં હાલ મોટી સંખ્યામાં મતદારો લાંબી કતારોમાં મતદાન કરવા પહોંચી ચૂક્યા છે. સલાયામાં હાલ જે મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પહેલી સવારથી જ સલાયા શહેરમાં લોકો મતદાન કરવા પહોંચી રહ્યા છે. ત્યારે આપણી સાથે સલાયાના સ્થાનિક અગ્રણી છે, તેની સાથે વાત કરશું. સલાયામાં હાલ કેવો માહોલ છે?
સલાયામાં કુલ 7 વોર્ડમાં 98 ઉમેદવારો ઊભા છે. 4 પાખીઓ જંગ છે. 4 રાજકીય પક્ષોના ઉમેદવારો અત્યારે અહીંયા 7 વોર્ડમાં ઊભા છે. શાંતિપૂર્ણ રીતે સવારથી મતદાન દરેક બૂથમાં ચાલુ છે. 30 બૂથ આવેલા છે, તેમાંથી 13 બૂથોને સરકારશ્રીએ સંવેદનશીલ જાહેર કર્યા છે. પણ હાલ કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. વોર્ડ નંબર 1માં બૂથ નંબર 2 ઉપર થોડી ઈવીએમમાં ક્ષતિ સર્જાણી હતી થોડી વાર પહેલાં, ત્યાં એકાદ કલાક જેટલું મતદાન સ્થગિત રહ્યું હતું. ત્યારબાદ હાલ રાબેતા મુજબ પાછું મતદાન ચાલુ થઈ ગયેલ છે. બાકી કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી અને શાંતિપૂર્વક મતદાન ચાલુ છે.
તો ચોક્કસથી સલાયામાં શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા શરૂ છે. ત્યારે વાત કરીએ તો સલાયામાં એક મતદાન કેન્દ્ર એવું છે ત્યાં ઈવીએમ મશીનમાં ખામી સર્જાઈ હતી. 1થી 1.5 કલાક બાદ આ ઈવીએમ મશીન ફરી શરૂ થતાં સલાયામાં હાલ શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા શરૂ છે. મુકુંદ મોકરિયા, News18 Gujarati, Devbhumi Dwarka.
Junagadh જિલ્લાના સાધુ સંતો મતદાન કરવા પહોંચ્યા. ભવનાથ ગોરક્ષનાથ આશ્રમના મહંત શેરનાથ બાપુએ મતદાન કર્યું. શેરનાથ બાપુએ તમામ લોકોને મતદાન કરવા અપીલ કરી.
અને લોકો કાયમના માટે એક એવી અપેક્ષા રાખતા હોય છે કે અગ્રગણી વ્યક્તિ એવી હોવી જોઈએ કે જેને કારણે લોકોના વિકાસમાં અવરોધ ન થાય, સમાજની વ્યવસ્થામાં અવરોધ ન થાય. તો સવિશેષ કંઈ ન કહેતા આવો નગરપાલિકાની ચૂંટણીમાં આપણે સૌ સાથે મળી યોગ્ય વ્યક્તિની નિયુક્તિ કરીએ.
પંચમહાલ જિલ્લાના કાલોલમાં પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી. મતદાન દરમિયાન ઉર્દુ પ્રાથમિક શાળામાં પોલીસની ઉમદા કામગીરીના દ્રશ્યો નજરે પડ્યા. નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા દરમિયાન પોલીસ દિવ્યાંગ અને વયોવૃદ્ધ મતદારોને મદદ કરતી રહી. મતદારોને વ્હીલચેર મારફતે મતદાન મથકમાં લઈ જવામાં મદદરૂપ થઈ.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ હાલ મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ. હાલ આપણે કાલોલ નગરપાલિકાના મતદાન મથક ખાતે છે. આપ જોઈ શકો છો, મતદારોનો ઉત્સાહ છે, મતદારો મતદાન કરવા આવી રહ્યા છે. એક વયોવૃદ્ધ વૃદ્ધા છે, તેઓને જે કાલોલ પોલીસ છે તેના દ્વારા મદદ કરવામાં આવી રહી છે અને મતદાન મથક સુધી પહોંચાડવાની મદદ કરવામાં આવી છે. પોલીસ દ્વારા બંદોબસ્તની સાથે સાથે જ જે ચૂંટણીલક્ષી જે મતદાન કરવા માટે આવતા હોય છે, અશક્ત હોય છે, તેઓની સાથે કોઈ નથી હોતું, તેઓને મદદ કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, પોલીસ, મહિલા પોલીસ અને જે અહીંના ફરજ પરના પોલીસ કોન્સ્ટેબલો છે તેઓ દ્વારા વ્હીલચેરમાં એક માનવતાભર્યું કાર્ય કરી અને જે વયોવૃદ્ધ મતદાર છે તેઓને હાલ મતદાન મથકેથી બહાર જવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જે પ્રકારના આપ દ્રશ્યો જોઈ શકો છો, ક્યાંક ક્યાંક વરરાજા પણ મતદાન કરવા માટે આવે છે તો ક્યાંક વયોવૃદ્ધ પણ પોતાની જે લોકશાહીમાં મતદાનની ફરજ છે તે અચૂક નિભાવી રહ્યા છે. વહેલી સવારથી જો વાત કરવામાં આવે તો મતદારોમાં ક્યાંક ઉત્સાહ જોવા મળ્યો હતો તો ક્યાંક નિરુત્સાહ જોવા મળી રહ્યો છે. પેટા ચૂંટણી છે તાલુકા પંચાયતની, તેમાં 28% જેટલું મતદાન નોંધાઈ ચૂક્યું છે. ધીરે ધીરે જે મતદારો છે તે હવે મતદાન કરવા તરફ આવી રહ્યા છે. બીજી તરફ એક તરફ માંગલિક પ્રસંગો હોય જેને લઈને કેટલાક મતદારોમાં નિરુત્સાહ પણ જોવા મળી રહી છે. Rajesh Joshi, News18 Gujarati, Kalol, Godhra, Panchmahal.
Chhota Udepur નગરપાલિકાની ચૂંટણીને લઈને વહેલી સવારથી મતદાન મથકો પર મતદારોની લાઇન લાગી છે. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી લાંબા સમય પછી જાહેર થઈ અને આજે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર નગરપાલિકાના 7 વોર્ડમાં 28 મતદાન મથકો ઉપર મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. વહેલી સવારથી દરેક મતદાન મથકો પર મતદારોની લાઈનો જોવા મળી અને મતદારોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની હાજરીમાં મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે.
આજ રોજ ચૂંટણીનું મહાપર્વ આવી રહ્યું છે અને મેં પોતે મારી મતદાન કરવાની ફરજ બજાવી છે અને સર્વે જનોને વિનંતી કરું છું કે એ લોકો પણ પોતાની મતદાન કરી અને એની પોતાની ફરજ નિભાવે. લાંબા સમય બાદ ચૂંટણી આવી રહી છે અને દરેકને વિનંતી કરીએ છીએ કે પોતાને મતદાન કરીને પોતાની ફરજ નિભાવે.
gujarat નું છેલ્લું ગામ એટલે છોટાઉદેપુર. છોટાઉદેપુર આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આજે છોટાઉદેપુર જિલ્લાની માત્ર એક નગરપાલિકા છોટાઉદેપુરની જ્યારે ચૂંટણી જે યોજાઈ રહી છે, મતદારોની અંદર જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આપણે તસવીર બતાવવા માંગીશું. વહેલી સવારથી જ અહીં જે મોટી મોટી લાઈનો લાગી છે, આપ જોઈ શકો છો. મહિલાઓ જે છે, આદિવાસી મહિલાઓ છે, તેઓ પણ લાઈનની અંદર લાગી ગયા છે. આપ જોઈ શકો છો કે જે રીતે મહિલાઓની અંદર જે ઉત્સાહ જોઈ રહ્યો છે, જે તે જ પ્રમાણે જે યુવાનોની અંદર પણ ઉત્સાહ જોવાઈ રહ્યો છે. આજે છોટાઉદેપુરની અંદર જ્યારે 7 વોર્ડ અને 28 જે ઉમેદવારો, 28 જે બેઠકો છે તે માટેની ચૂંટણી જે યોજાઈ રહી છે, તેમાં 99 જેટલા ઉમેદવારો મેદાને છે. હાલ તો આજે છોટાઉદેપુરની જે નગરપાલિકાની જે ચૂંટણી યોજાઈ રહી છે, તે ચોક્કસપણે એવું લાગી રહ્યું છે કે જે મતદારોની અંદર જે ઉત્સાહ છે, લાંબી લાંબી કતારો લાગી છે. જે રીતે અહીં છોટાઉદેપુરની અંદર જે પક્ષની વાત કરવામાં આવે તો
ભારતીય જનતા પાર્ટીની અંદર અમે લોકો જોડાયા બાદ 5 વોર્ડની અંદર ટોટલ 7માંથી 5 વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પાર્ટીએ ટિકિટ આપી અને ઉમેદવારી કરાવી છે.
આજે છોટાઉદેપુર નગરપાલિકાનો ચુનાવ ચાલુ છે અને બધા બૂથ જે છે ત્યાં વોટિંગ ચાલી રહી છે. શાંતિથી વોટિંગ ચાલે છે. એમાંથી કેટલાક બૂથ વિઝિટ કર્યા છે, ત્યાં લોકો માટે બધી સુવિધાઓ છે, એમની કંઈ કમ્પ્લેન્ટ નથી અને શાંતિથી વોટિંગ પૂર્ણ થાય એવી રીતે એડમિનિસ્ટ્રેશન મારફતે બધા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
મતદાન કરવા યુવક કેનેડાથી આવ્યો. આંકલાવમાં મતદાન માટે કેનેડાથી યુવક આવ્યો. શહેરના વિકાસ માટે મતદાન જરૂરી તેવું કહેવું છે પાર્થ પટેલનું. લોકોને મતદાન કરવા માટે તેમણે અપીલ પણ કરી.
આજે હું સવારમાં 5:30 ઉતર્યો છું કેનેડાથી અને હું સ્પેશિયલ વોટ માટે આવ્યો છું અને જેનું પણ વોટિંગ બાકી હોય એ સ્પેશિયલ 6 વાગ્યા સુધી ટાઈમ છે, તો સ્પેશિયલ તમે આવી શકો છો. અને વોટદાન એ મહત્ત્વનું વસ્તુ છે અને મારા માટે વોટદાન માટે સ્પેશિયલ છે અને મારા આંકલાવ ગામનો વિકાસ પણ હું માગું છું, એટલા માટે વોટદાન માટે બધાને નમ્ર વિનંતી.
નર્મદામાં બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીનું મતદાન. ડેડિયાપાડામાં ઝાંક તાલુકા પંચાયત બેઠક અને સાગબારામાં ભાદોડ તાલુકા પંચાયત બેઠક પર મતદાન. બંને બેઠકો પર આપ, congress અને ભાજપ વચ્ચે સીધી ટક્કર છે. મોરબીમાં વાંકાનેર નગરપાલિકાની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે, ત્યારે મોરબીના એસપી રાહુલ ત્રિપાઠી દ્વારા સંવેદનશીલ મતદાન બૂથ સહિત 14 બૂથની રૂબરૂ મુલાકાત લઈ સૂચનાઓ આપવામાં આવી. તેમણે જણાવ્યું કે મતદારોને કોઈ તકલીફ ન પડે એ હેતુથી પોલીસ દ્વારા અશક્ત અને વૃદ્ધ મતદારો માટે ખાસ પોલીસની ટીમ એલર્ટ કરવામાં આવી. વાંકાનેર અને હળવદ નગરપાલિકામાં શાંતિપૂર્ણ મતદાન થાય એ માટે 2 ડીવાયએસપી, 4 પીઆઈ સહિતનો કાફલો તૈનાત છે.
અને હળવદની જે નગરપાલિકાઓની ચૂંટણી છે ત્યારે જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતના જે પોલીસ કર્મચારીઓ ખડે પગે છે. હાલ અહીંયા આપણી સાથે જોડાય છે એ મોરબી પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી સાહેબ. સાહેબ, કઈ પ્રકારની સ્થિતિ છે અને જે સત્તાયુ અને બીમાર મહિલાઓ માટે કઈ પ્રકારની સુવિધા કરે?
જી, હાલ નગરપાલિકા ચૂંટણીની વાત કરીએ તો હળવદ અને વાંકાનેર નગરપાલિકાની ચૂંટણી વહેલી સવારથી ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં ચાલુમાં છે. દરેક મતદાન મથકો ઉપર પોલીસના યોગ્ય રીતે અને પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે. કોઈ પણ જાતના ભય અથવા બીક વગર તમામ લોકો પોતાના જે મતાધિકારના ઉપયોગ, મહત્તમ ઉપયોગ કરે એવી અપીલ પણ કરવામાં આવી છે અને લોકો એ પ્રમાણે પોતાના મતાધિકારના પ્રયોગ અત્યારે કરી પણ રહ્યા છે. તમામ જગ્યાઓ ઉપર કોઈ એવા અશક્ત વૃદ્ધો અથવા મહિલાઓને કોઈ પણ જાતની મત આપવામાં તકલીફ પડતી હોય અથવા બિલ્ડિંગમાં જવા માટેની કોઈ એવી તકલીફ પડતી હોય તો જિલ્લા પ્રશાસન તરફથી પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
સાબરકાંઠા જિલ્લામાં મતદાનમાં નિરાશા જોવા મળી. પ્રાંતિજ તાલુકા પંચાયતની ઘડી બેઠકમાં એકલ દોકલ વ્યક્તિઓએ જ મતદાન કર્યું. ખેડબ્રહ્મા પાલિકાની ચૂંટણીમાં નીરસ મતદાન જોવા મળ્યું, જ્યારે ઘડી બેઠકમાં મતદારોની ઉદાસીનતા નજરે પડી. તાલુકા પંચાયત સહિત પાલિકાના મતદાન બૂથ ખાલી જોવા મળ્યા. તલોદ નગરપાલિકાની ચૂંટણીમાં પણ મતદારોની નીરસતા નજરે પડી. વહેલી સવારથી જ મતદારોમાં નીરસતા જોવા મળી છે, જેના કારણે ઉમેદવારોની ચિંતામાં વધારો થયો. પ્રાંતિજના મતદાન કેન્દ્ર આગળ પારાવાર ગંદકી જોવા મળી. વોર્ડ નંબર 1ના મતદાન કેન્દ્ર પાસે પણ ગંદકી અને કાદવ કીચડ નજરે પડ્યા.